નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ મુખ્યમંત્રી અને રિક્ષાવાળા સાથે બનેલી ઘટના પર. ઘણા વર્ષો પહેલાની આ વાત. દેશને આઝાદી મળ્યાને થોડા જ વર્ષો થયા હતા. લોકોના દિલમાં હજી પણ નવી હવા, નવા સ્વપ્નો અને નવા દેશમાં કંઈક સારું જોશો એવી અપેક્ષા હતી. એ સમયનો રાજસ્થાન ધૂળ વંટોળથી ભરેલું, લાંબા સૂકા કાસા રસ્તાઓ, ગામથી શહેર સુધી જોડાતી નબળી જોડાણો અને લોકોની આંખોમાં આશા નિરાશાનો અજબ મિશ્રણ. એ જ રાજસ્થાનના મુખ્યમંત્રી એ દિવસ સવારથી જ એક મહત્વના શૈક્ષણિક કાર્યક્રમમાં હાજર રહેવાના હતા. કોલેજના યુવાનો માટે પ્રેરક ભાષણ, વિદ્યાર્થીઓ સાથે મુલાકાત અને ત્યારબાદ વિકાસ યોજના અંગે ચર્ચા, એમ ભરચક સમયપત્રક. મુખ્યમંત્રી સાથે મોટો કાફલો હતો. જીપો, કારો, પોલીસની સુરક્ષા, કમાન્ડો, ડ્રાઈવર, ઓફિસરો, દરેક પોતાની ફરજનું ભારણ લઈને તૈયાર. પણ મુખ્યમંત્રીનું મન એ સવારે કંઈક અલબોલેલું હતું. અંદરની શાંતિ તેમને ક્યાંક વિશેષ તરફ ખેંચતી હતી. લોકો વચ્ચે, રસ્તાઓ પર, સામાન્ય માણસની ગંધમાં કોલેજ પહોંચવા માટે કાફલો ચાલ્યો. કાચા માર્ગની ઘરઘરતી ધૂળ ઉડતી હતી. ગાડીઓની વિન્ડોઝ બંધ હોવા છતાં પણ એ ધૂળની ગંધ, એ ગામડાની મહેક મુખ્યમંત્રીના મનને ક્યાંક ખેંચી રહી હતી. કોલેજ આવતા જામે ત્યારે કોલેજથી આશરે 3 કિલોમીટર દૂર મુખ્યમંત્રીએ અચાનક હાથનો સંકેત કર્યો. કાફલો તરત અટક્યો. ઓફિસરો હેરાન, "સર, કોઈ તકલીફ?" મુખ્યમંત્રીએ મીઠું સ્મિત કર્યું, "ના, તમે બધા અહીં જ રહો. હું થોડો આગળ એકલા જઈશ. ચિંતા નહીં કરશો." ઓફિસરો ગુમ થઈ ગયા. કડક નિર્દેશનનો સમય હતો, પરંતુ મુખ્યમંત્રીની આંખોમાં એવું કંઈક હતું જે વિવાદની કોઈ જગ્યા જ ન આપતું. મુખ્યમંત્રી કારમાંથી નીચે ઉતર્યા. આસપાસ કોઈ નહોતું. ફક્ત ધૂળ ભરેલો રસ્તો, ગમે ગમે તૂટેલા સાયડા અને રસ્તા પર ઊભેલી એક જૂની લથડતી ઓટો રિક્ષા. રિક્ષા કંઈ ખાસ નહોતી. જૂનું લોખંડ, તૂટી ગયેલી બાજુઓ, ફાટેલી સીટો, કાળા પટ્ટા અને આગળ લટકતી ઝાંખી લાલ પીળી ફીતા. રિક્ષાવાળો સાવ સામાન્ય માણસ, ગામડાની જાડા વાણાવેલી ટોપી, પસીનાથી ભીંજાયેલા વાળ અને જીવનની કઠિનાઈઓ જે આંખોની આસપાસ સણાયેલા રેખાઓમાંથી સ્પષ્ટ દેખાતી હતી. મુખ્યમંત્રી એ માણસ તરફ ધીમે ચાલ્યા, "ભાઈ, રિક્ષા ખાલી છે?" મુખ્યમંત્રીએ નમ્રતાથી પૂછ્યું. રિક્ષાવાળો પોતાની જ મસ્તીમાં પાન ખાઈ રહ્યો હતો. એણે પાછળ જોયું પણ નહીં. "હા સાહેબ, બેસો. શહેરની કોલેજ જવું છે. બેસો, મૂકી દઉં?" "મૂકી જાઓ." મુખ્યમંત્રી હળવેથી હસ્યા અને કોઈ પણ તામઝામ વગર રિક્ષામાં બેસી ગયા. ઓટો રિક્ષા જીવનમાં પહેલીવાર વીઆઈપી લઈ જઈ રહ્યો હતો અને ડ્રાઈવરને એ ખબર જ નહોતી. જેમ જેમ રિક્ષા ચાલવા લાગી તેમ તેમ તેના મોટા કાચા રસ્તાના ખાડાઓમાં ધમકતા પડતા ગયા. રિક્ષાવાળાએ હાથે ઢોલ વગાડે એવા અવાજ સાથે બડબડાટ શરૂ કર્યો, "આ સરકારને તો શરમ ન આવે સાહેબ. ચૂંટણી આવે ત્યારે ઘરે ઘરે ફરે, કહે આ કરી દઈશું, તે કરી દઈશું, પણ રોજ આ રસ્તા પર જે અમને પડી પડે છે એ કોઈ નહીં જુએ? મુખ્યમંત્રી પાછળ બેસેલા શાંતિથી સાંભળતા રહ્યા. એક પણ શબ્દ ન બોલ્યા. કોઈ ઉતાવળ નહીં, કોઈ ગુસ્સો નહીં. માણસાઈ અને સત્તા વચ્ચે ક્યાં અંતર હોવું જોઈએ, અને એ બંનેના વચ્ચેના શાંતિપૂર્ણ અંતર જેવી તેમની સ્થિતિ હતી. રિક્ષાવાળો ચાલુ જ રહ્યો, અને ઉપરથી પેટ્રોલ મહંગું, મજૂરી ઓછી, ખાડામાં ગાડી પડી જાય તો સાહેબ, ડૉક્ટરનું બિલ પણ અમે જ ભરીએ. આ અમારો દૈનિક નસીબ. રિક્ષાવાળાને ખબર જ નહોતી કે જે માણસને એ આખી સરકારની કચરાપેટી ગણી રહ્યો છે એ જ માણસ આખી સરકાર ચલાવે છે. મુખ્યમંત્રીએ હળવો શ્વાસ લીધો. આવજો, દુઃખો, ફરિયાદો, આ બધું તો એ સાંભળવા જ અહીં આવ્યા હતા. અચાનક જ રિક્ષા જોરથી એક મોટા ખાડામાં પડી ગઈ. રિક્ષા ડગમગી, વાંકડી વળી ગઈ. એક ક્ષણે લાગ્યું કે પડી જશે. રિક્ષાવાળો ગભરાઈ ગયો, પાછળ જોયું અને એની આંખો ફાટી ગઈ. અરે બાપ રે, મુખ્યમંત્રી સાહેબ, તમે મારી રિક્ષામાં? હું તો મરી જાઉં સાહેબ. તેનો અવાજ ધ્રુજ્યો, હાથ કંપી ગયા, નેત્રમાં પાણી આવી ગયું. તે દોડ્યો, રિક્ષાના દરવાજા ખોલ્યા, મુખ્યમંત્રીને હાથ પકડીને નીચે ઉતાર્યા. પોલીસ કાફલો દોડતો આવ્યો, ઓટો રિક્ષાને ઘેરી લીધું. પણ મુખ્યમંત્રીએ બધાને હાથથી રોક્યા, કોઈને કંઈ કહીશું નહીં. મુખ્યમંત્રી ફરી રિક્ષામાં બેસી ગયા. આ વખતે ડ્રાઈવરનું હૃદય ધડકતું, હાથ કાંપતા, ધમધમાતા, પણ ફરજ ભાવથી તે રિક્ષા ચલાવતો આગળ વધ્યો. કોલેજ આવી ગયા. હજારો લોકો, વિદ્યાર્થીઓની ભીડ, ઘેરાવો, ધમકો, સ્વાગતના નારા. રિક્ષાવાળો તો ડરીને પથ્થર બની ગયો. એણે કલ્પના પણ ન કરી હોય કે તેની જૂની ઓટો રિક્ષા, જેના પાયા સુધી તૂટેલા હતા, એમાંથી આજે મુખ્યમંત્રી જાહેર કાર્યક્રમમાં ઉતરશે. મુખ્યમંત્રીએ નમ્રતા સાથે રિક્ષામાંથી ઉતર્યા, ખિસ્સામાંથી ભાડું કાઢ્યું. લેજો ભાઈ, તમારું મહેનતનું. રિક્ષાવાળો હાંફતો બોલ્યો, સાહેબ, મને ન જોઈએ, મારી મોટી મોટી ભૂલ થઈ ગઈ. મેં મોંમાં આવ્યું એ બોલી દીધું, માફ કરો સાહેબ. મુખ્યમંત્રીએ તેની ખંભા પર હાથ રાખીને કહ્યું, માફી ન માંગો, તમે જે કહ્યું એ જ તો લોકોનું સાચું દિલ છે. રસ્તો ખરાબ છે એ સત્ય છે. તમારી તકલીફ મેં સાંભળી, રસ્તો ટૂંક સમયમાં બનશે. અને મુખ્યમંત્રી ચાલી ગયા. રિક્ષાવાળો થરથરતો ઊભો રહ્યો, પણ મનમાં પહેલીવાર આશાનો દીવો પ્રગટ્યો અને ત્યાંથી શરૂ થયો એક સત્ય અનુભવ. જો સત્તામાં માણસાઈ હોય તો લોકોનો દુઃખ અવાજ બને છે. રિક્ષાવાળો ત્યાં જ ઊભો રહ્યો. હાથમાં મુખ્યમંત્રીએ આપેલું ભાડું હજુ પણ ધીમેથી કપાઈ રહ્યું હતું. જે માણસને સુધીર પોતાનો ગુસ્સો, ફરિયાદો અને ગરીબીના દુઃખના ડંખ સાથે ગાળતો ગયો હતો, એ માણસ તો સાવ અલગ નીકળ્યો. એના મનમાં પ્રશ્ન ઉછળવા લાગ્યા, આવો પણ કોઈ મોટા માણસ હોય જે બાફ પણ ન ખાય, ગુસ્સો પણ ન કરે, અને એ પણ ત્યારે જ્યારે મેં એની સામે અગવડ શબ્દો બોલ્યા. કોલેજની સામે કર્ણભેદી શોરગુલ, વિદ્યાર્થીઓના નારા, વાદ્ય વૃંદ, બેનરો, ઉત્સાહ, હર્ષોલ્લાસ, એ બધું વચ્ચે રિક્ષાવાળો એક ખૂણે ઊભો રહી ગયો. મનમાં જ્ઞાન અને અજ્ઞાનનો મેળો ચાલી રહ્યો હતો. મુખ્યમંત્રી સ્ટેજ પર ચડ્યા. પ્રેસ ઓફિસરો અને મહેમાનો એમની સાથે હતા. પણ એમની આંખોના ખૂણામાં ક્યાંક તે રિક્ષાવાળાની પીડા, તેણે બોલેલા શબ્દો અને તે ખરાબ રસ્તામાં પડેલો મોટો ખાડો, એ બધી છબીઓ હજી હલતા હતા. સ્ટેજ પરથી મુખ્યમંત્રીએ કાર્યક્રમની શરૂઆત કરી. કોઈ મોટી જાહેરાત નહીં, કોઈ આકાશવયનો નહીં, કોઈ ઝગમગતા શબ્દો નહીં. સાદી, સ્વચ્છ, હૃદયને વળગી જાય તેવી વાતો. આ દેશનો વિકાસ કાગળ પરના શબ્દોમાં નથી, લોકોની આંખોમાં છે. એ લોકો દરરોજ શું ઝીલતા હશે એ જોવાની ફરજ અમારી છે. ભીડ તાળીઓમાં ફાટી પડી. પણ મુખ્યમંત્રીના મનમાં તો એ રિક્ષાવાળાનું કાચું દુઃખ હજુ પણ દબાઈ રહેલું. કાર્યક્રમ પૂરો થતો હતો ત્યાં સુધી રિક્ષાવાળો કોલેજના દરવાજા પાસે ઊભો ભૂખ્યા માણસ જેવી વાટ જુએ. કોઈ એને બહાર કાઢતું નહોતું, પણ કોઈ એની પાસે શું ચાલે છે એ સમજે એવો પણ નહોતો. જ્યાં સુધી મુખ્યમંત્રી સ્ટેજ પરથી નીચે ઉતરીને આગળ વધ્યા ત્યાં સુધી રિક્ષા કર્મચારીઓએ લોકોને દૂર રાખવા દિવાલ બનાવી દીધી. પણ મુખ્યમંત્રીને એક ક્ષણ જોતા જ ઓળખી ગયા કે આજે રિક્ષામાં જ આવ્યા હતા ને? મુખ્યમંત્રીએ શાંતિથી પૂછ્યું. રિક્ષાવાળો હાથ જોડીને ઊભો કે હા સાહેબ, બસ હું તો મારે વાત કરવી હતી. બોલો સાહેબ. અમે ગરીબોના રસ્તા એ ન જોડે, તમને લાગે પણ નહીં કે શું શું તકલીફો આવે છે. જ્યાં રોડ નથી ત્યાં રોટલી નથી, અને રોટલી ન હોય તો આશા ક્યાંથી આવે? વાત પૂરી થાય છે એ પહેલાં જ આ માણસની આંખો ભીંજાઈ ગઈ. રિક્ષાવાળાની આખી જીવનકથા એ બે ત્રણ વાક્યોમાં છલકાઈ ગઈ. મુખ્યમંત્રીએ તેના ખંભા પર હાથ રાખ્યો, જેવું કોઈ વડીલ થાકેલા બાળકને હિંમત આપે એમ. તમારી વાત સાચી છે ભાઈ. જે રસ્તો તમને રોજ દાઝે છે એ રસ્તો મારી નજરે આજે પહેલીવાર સંભી ગયો. રિક્ષાવાળો થોડી ક્ષણ શાંત રહી ગયો, કાંઈ બોલી શક્યા વગર. મુખ્યમંત્રીના મગજમાં એ ક્ષણે એક જ વાત અટકી ગઈ કે આ દેશના વિકાસનો સૌથી ઊંચો અરીસો એ સામાન્ય માણસ છે, અને એનો અવાજ જો સાંભળશે નહીં, એનો અવાજ આપણે સાંભળશું નહીં તો દેશ ઉછળશે શું? ઓફિસરો બાજુમાં ઊભા હતા. દરેકને ખબર નહોતી કે મુખ્યમંત્રી શું વિચારી રહ્યા છે. પણ રિક્ષાવાળા જેવા હજારો લોકો દેશભરમાં છે, જેઓની વાતો, ફરિયાદો અને ઘવાયેલા દિલોનું ભારણ મુખ્યમંત્રીના વિચારોમાં ભળવા લાગ્યું.
રિક્ષાવાળો રડતો રડતો કહેતો ગયો કે સર, એ રસ્તો ફક્ત માટી પથ્થરનો નથી. મારી સ્ત્રી રોજ એ જ રસ્તે પાણી ભરવા જાય છે. તેના પગમાં સાલા પડી જાય છે. મારો દીકરો શાળાએ જશે અને પાછો આવે ત્યારે પગ અને કપડાં ચીકાટા અને લોહી લુહાણ બને છે. મુખ્યમંત્રીએ આંખો નીચે કરી અને સાહેબ, જ્યારે રાત્રે કોઈ બીમાર પડે, ગામના લોકો એ જ રસ્તા પર પહેલીવાર ભગવાનને યાદ કરે છે. એ શબ્દ મુખ્યમંત્રીના હૃદય પર જાણે કોઈ ગરીબ લોખંડના દંડા જેવા લાગ્યા. અંતે મુખ્યમંત્રીએ શાંતિથી કહ્યું કે ભાઈ, રસ્તો બનશે, પરંતુ ફક્ત કાગળ પર નહીં, માટી પર, જ્યાં તમે ચાલશો ત્યાં. રિક્ષાવાળો રડતા રડતા એને પગે લાગ્યો. મુખ્યમંત્રીએ હળવેથી એને ઊભો કર્યો કે મારે પગે ન પડો, આ તમારો અધિકાર છે ભાઈ, ભિક્ષા નહીં. આ શબ્દો રિક્ષાવાળાના જીવનમાં પહેલીવાર કોઈએ આપેલી સન્માનની છાયા જેવા પડ્યા. આજે મુખ્યમંત્રીએ એક ખાડો જોયો હતો, પણ રસ્તાનો નહીં, એક ગરીબ માણસના દિલનો. રિક્ષાવાળા માટે આજે એ દિવસ માત્ર આશા ન હતો, એ આજે એના જીવનમાં પહેલીવાર વિશ્વાસ જન્મ્યો હતો. એ મારી વાત કોઈ સાંભળે છે. રિક્ષાવાળો પાછો પોતાની રિક્ષા તરફ ચાલી રહ્યો હતો, પણ પગ નીચે જમીન નહોતી. જાણે મનમાં કોઈ અજાણી હળવાશ, કોઈ નવી આશા, કોઈ અજાણ્યો વિશ્વાસ ફૂટી નીકળ્યો હતો. જે મુખ્યમંત્રીને એણે અડધો કલાક પહેલા ગાળ આપી, જેને એણે રસ્તા, સરકાર અને ગરીબોનો આખો રોષ વહી દીધો, એ વ્યક્તિ આજે એને ધસડતો ન હતી, ભડકતો ન હતો, કોઈને બોલાવી એને સજા કરાવતો ન હતો. એના બદલે એ વ્યક્તિએ તેને ભાઈ કહી સંબોધ્યો અને વસન આપ્યું કે વસન જે કાગળ પર નહીં, દિલ પર લખાયું. મુખ્યમંત્રી સ્ટેજ પરથી પોતાનું ભાષણ આગળ ચાલુ રાખી રહ્યા હતા કે બહારથી બધું સામાન્ય લાગતું હતું. નેતાઓની જેમ સંકલ્પ, વૃદ્ધ બુદ્ધિ, યુવા શક્તિ અને દેશના ભવિષ્યની વાતો, પણ અંદરથી એના શબ્દો આજે કાઠવાળી નથી. અવાજમાં આજે ધીમાનો ભાર હતો, વાતોમાં આજે સામાન્ય માણસની પીડા છુપાયેલી હતી. દરેક વાક્ય જાણે કોઈ એક જ હકીકત તરફ અંગુલી નિર્દેશ કરતું: જનતા જ્યાં દુઃખી છે, દેશ તોય ત્યાં જ અટકેલો છે. સ્ટેજની નીચે બેઠેલા લોકોને લાગ્યું કે આજે મુખ્યમંત્રીએ કંઈક અલગ વાત કરી. એમના શબ્દો આજે કોઈ પુસ્તકમાંથી નહીં, સીધા લોકોમાંથી ઉપજેલા હતા. એ ભાષણ પૂરું થયું. તાળીઓ પડતી રહી, પણ મુખ્યમંત્રીનું મન રિક્ષામાં જ રહી ગયું હતું. તે રિક્ષાના ડગમગાટમાં, તે ડ્રાઈવરની પસીનામાં, તેના ઘરવાળાની મુશ્કેલીઓમાં. પ્રોગ્રામ પૂરો થતાં જ પોલીસ અને ઓફિસરો ચારે બાજુ વ્યસ્ત. કારો તૈયાર, સુરક્ષા વધારી, રસ્તો સાફ, મુખ્યમંત્રીને સલામ માટે મંદિરવાળી વિધિઓ. મુખ્યમંત્રી કાર તરફ વધવા લાગ્યા, પણ એ થોડા પગલાં ચાલ્યા અને ફરીથી પાછા વળી ગયા. તેણે ઓફિસરને બોલાવ્યો, તે રિક્ષાવાળા ભાઈનું ગામ ક્યાં છે? તે ખરાબ માર્ગ ક્યાં સુધી જાય છે? ઓફિસર ચોંકી ગયો. આશ્ચર્ય પછી, સર, તમે તો કાર્યક્રમ હવે પૂરો કર્યો. આપણે સીધા સચિવાલય જવાનું છે. આવો રસ્તો જોવા જશો તો આખો કાફલો લઈ જવો પડશે, જોખમ પણ રહેશે. મુખ્યમંત્રીએ શાંતિથી કહ્યું, જનતા જ્યાં ઝઝૂમે છે ત્યાં જ આપણું સ્થાન. આજે હું તે રસ્તો જોયા વિના પરત નહીં જાઉં. ઓફિસરો આવક, કમાન્ડો પણ વિચારમાં, પણ આદેશ તો આદેશ. થોડી જ વારમાં આખો કાફલો યુટર્ન લઈ ગામની દિશામાં દોડવા લાગ્યો. ધૂળ, પવન, અવાજ બધું હવામાં ઉડતું ગયું. રિક્ષાવાળાએ સાંભળ્યું કે મુખ્યમંત્રીનો કાફલો ગામ તરફ આવી રહ્યો છે. તે દોડી દોડી પોતાના નાના ઘેરે ગયો. પતિ પત્ની વખતથી ગરીબીમાં જીવતા, ફાટેલી દિવાલો, તૂટેલી સાપરડી અને ખંભે રોજિંદા દુઃખોના ઝુંડ. સ્ત્રી બોલી, એ શું? લોકો કહે છે કે મુખ્યમંત્રીએ તારા માટે ગામમાં પોતે આવી રહ્યા છે. રિક્ષાવાળો આતુરતાથી માથું હલાવે કે હા, એમણે જ કહ્યું હતું કે રોડ જોશે, પણ એ આપણા માટે કેમ આવે? આપણા દુઃખમાં કોઈને શું? પત્નીના અવાજમાં ગરીબીનો આત્મસંકોચ છુપાયો હતો. પણ આજે ઘરે પહેલીવાર એક પ્રશ્ન જન્મ્યો હતો, શું કોઈ મોટા માણસને અમારા જેવા લોકોની પણ ચિંતા હોઈ શકે? માટી ઉડતી, ગામના બાળકો દોડીને રસ્તાની બાજુમાં ઊભા, વૃદ્ધો આશ્ચર્યથી ટકોરે, મહિલાઓ ઘરની ઝાંપામાંથી જોતી. મુખ્યમંત્રી કારમાંથી ઉતર્યા. તે ખાડા સુધી ચાલ્યા જ્યાં રિક્ષા અડધી પડી ગઈ હતી, જ્યાં તે સામાન્ય માણસ બેસેલા હતા, જ્યાં ગરીબી નામનું એક સત્ય રોજિંદુ નાટક રમે છે. મુખ્યમંત્રીએ પગથી માટી ખૂંદી જોઈ, આંગળીથી ખાડાની ઊંડાઈ માપી, બાજુમાં રસ્તાની તિરાડોને જોયા. સુરક્ષા ટુકડીને જાણે વિશ્વાસ ન થયો, એક રાજ્યનો વડો માટીમાં ઊભો રહી ખાડો માપી રહ્યો છે. એક ઓફિસર હિંમત કરીને બોલ્યો, સર, તમે અહીં? એ પણ આ રીતે? આ કામ તો ઇન્જિનિયરોનું છે. મુખ્યમંત્રીએ જવાબ આપ્યો, જોયા વગર હું કેવી રીતે કહું છું કે લોકોને સમજું છું? લોકોની પીડા સમજવી હોય તો રાજમાર્ગ પર નહીં, એવા માર્ગો પર આવવું પડે જ્યાં રાજાની નહીં પણ પ્રજાની હકીકત દેખાય છે. રિક્ષાવાળો દૂર ઊભો હતો. આંખોમાં પાણી, છાતીમાં અનોખો ગર્વ. આજનો દિવસ દેશની વિચારધારાની દિશા બદલે છે. એક મુખ્યમંત્રીને કોઈ તામઝામની જરૂર નથી, જેની પાસે સત્તા છે, પણ જે સત્તા કરતાં માણસાઈને મોટું માને છે. જેને પ્રજાએ નારાજગીથી ગાળ આપી, પણ એ જ પ્રજાની આંખોમાં દુઃખ દેખાઈ જાય તો એ ગલીને પણ આશીર્વાદ સમજી લે છે. મુખ્યમંત્રીએ એ ખાડા પર નમીને હાથે માટી પકડી અને ફક્ત એક વાક્ય બોલ્યા કે આ રસ્તો હવે ફક્ત રસ્તો નહીં, આ રસ્તો લોકોની જિંદગી છે અને આ જિંદગી હું સુધારીને જ જાઉં. ગામના લોકો માટે ક્ષણ ઇતિહાસ હતી. રિક્ષાવાળો પહેલીવાર સમજ્યો કે કોઈ મોટું પદ, મોટી ખુરશી, મોટી સત્તા, મોટું દિલ ન હોય તો અહીં અર્થહીન છે. પરંતુ આજે તેમની વચ્ચે ઊભેલા મુખ્યમંત્રી સાબિત કરી દીધું કે મોટો તે નથી જે સત્તામાં છે, મોટો તે છે જે સત્તાને માણસની સેવા બનાવે. ગામનો રસ્તો જોયા પછી મુખ્યમંત્રી થોડી ક્ષણ મૌનમાં ઊભા રહ્યા, જાણે માટીમાં પડેલી દરેક તિરાડોમાંથી કોઈ વેદના એમને બોલાવી રહી હોય. ઓફિસરો, ઇજનેરો, સુરક્ષા કર્મચારીઓ સૌને એક જ વાતની ઉત્સુકતા, મુખ્યમંત્રી હવે શું નિર્ણય લેશે? પણ મુખ્યમંત્રીના મનમાં કોઈ રાજકીય નિર્ણય નહોતો, કોઈ જાહેરાતનો શોર નહોતો. માત્ર એક માણસની પીડા હતી, એક ગરીબના દૈનિક સંઘર્ષનો ઊંડો નિશાન હતું. મુખ્યમંત્રીએ રિક્ષાવાળાને ઇશારો કર્યો. સુધીર ધીમેથી આગળ આવ્યો. ગામની બધી આંખો એની તરફ, જાણે આખું ગામ એની ગરીબી સાથે ઊભું હતું. મુખ્યમંત્રીએ એની આંખોમાં જોઈને કહ્યું કે ભાઈ, આ રસ્તો આવતીકાલથી બનાવવાનું શરૂ થશે, પણ તારી વાતે મને એક વાત શીખવી કે સરકાર જો લોકોની આંખોથી રસ્તો નહીં જુએ તો રસ્તો ક્યારેય સીધો નહીં બને. ગામમાં જે શાંતિ છવાઈ ગઈ હતી એ શાંતિ થોડી પછી એ ખુશીમાં બદલાઈ. લોકોના ચહેરા પર પ્રથમવાર વિશ્વાસની ઝાંખ હતી. રિક્ષાવાળાની આંખો ભરી આવી. છાતીમાં જાણે કોઈ ભારે પથ્થર મૂકેલો હતો અને એ ક્ષણે જ એ પથ્થર ઉઠી ગયો. મુખ્યમંત્રીએ પ્રશ્ન કર્યો કે તમારું નામ શું ભાઈ? રિક્ષાવાળો થોડું શરમાઈ બોલ્યો કે સર, મારું નામ સુધીર. સુધીર, તમે તમારી ફરિયાદોને ગાળો સમજો છો, પણ એ મારા માટે સાચું અરીસું પુરવાર થયું. મેં આજે રસ્તો નહીં, એક માણસનું જીવન જોયું છે. સુધીરના હાથ કાપી રહ્યા, આદર, અચરજ અને લાગણીનો મિશ્રણ. મુખ્યમંત્રીએ ઇજનેરોને બોલાવ્યા. આ રસ્તો 4 મહિનામાં, એક મહિનામાં તૈયાર કરો. કાગળમાં નહીં, માટીમાં કામ દેખાવું જોઈએ. અને કામની શરૂઆત પહેલાં ગામના લોકોની સાથે ચર્ચા કરજો. તેમને ખબર છે કઈ જગ્યાએ સૌથી વધુ તકલીફ આવે છે. ઇજનેરોએ પ્રથમ વખત કોઈ મુખ્યમંત્રીને આમ કહેતા સાંભળ્યું. ગામના લોકો શીખવશે કે આ શબ્દો ગરીબોની જીત હતા. એક એવો સન્માન જે વર્ષો સુધી કોઈએ નહોતું આપ્યું. જ્યારે મુખ્યમંત્રી કારમાં બેસવા લાગ્યા ત્યારે સુધીર એક ક્ષણ માટે હસમસી ઊભો રહ્યો કે જાણે કંઈક અંદર તૂટીને ફરી જોડાઈ ગયું હોય. મુખ્યમંત્રી કારનો દરવાજો બંધ કરતા પહેલા ફરી પાછા વળ્યા. સુધીરના ખંભા પર હાથ મૂક્યો કે ભાઈ, તમે આજે મને શીખવ્યું કે નેતાગીરી મકાનોથી નહીં, રસ્તાઓથી શરૂ થાય છે. સુધીર તો શબ્દહીન. ગામના લોકો માટે આ દ્રશ્ય જીવનમાં ક્યારેય ભૂલાશે નહીં. પૂરો કાફલો ધીમે ધીમે ગામમાંથી નીકળી ગયો.
ધૂળ ધીમે ધીમે બેસી ગઈ, પણ મુખ્યમંત્રી છોડીને ગયેલા આશા એ ક્યારેય બેસી નહીં. રસ્તાનું કામ રાત દિવસ ચાલતું રહ્યું. ગામનું હવામાન ઉથલ પાથલ, પણ કામ ક્યારે અટક્યું નહીં. ઇજનેરો વારંવાર ગામવાળાઓની સલાહ લેતા, રસ્તા ક્યાં ઊંડો પડે છે, ક્યાં પાણી ભરાય છે, ક્યાં મકાનની દેવડી તૂટી પડે છે, બધું જાણે સ્થાનિકો જ માર્ગદર્શન આપતા. સુધીર ક્યારેક મજાકમાં બોલતો, "અરે, એ રસ્તો તો મારી રિક્ષાના અવાજે જ દુખતી જગ્યાઓ બતાવતો." અને આખું ગામ હસતું. મહિનાની પૂર્ણાહુતિથી થોડા દિવસ પહેલા રસ્તો આખો તૈયાર, મજબૂત, ચોખ્ખો, ડોગરી કે વરસાદ કંઈ પણ આવે, આ રસ્તા પર લોકોને ભય નહોતો. કોઈએ વિચાર્યું નહોતું, પણ એક સવારે દેખાયું કે મુખ્યમંત્રી ફરી આવી રહ્યા છે. કોઈ કાર્યક્રમ નહીં, કોઈ કાર્યક્રમ નહીં, કોઈ બેનર નહીં, કોઈ મીડિયા નહીં, ફક્ત એક શાંત મુલાકાત. ગામના લોકો આસંબામાં. સુધીર તો દોડીને આગળ આવ્યો, "સાહેબ, તમે ફરી?" મુખ્યમંત્રી સ્મિત સાથે બોલ્યા, "વચન આપ્યું હતું, વચન પૂરું થયું કે નહીં તે જોવા આવ્યો છું." સુધીરે રસ્તે હાથ ફેરવ્યો, "સર, આ રસ્તો હવે ફક્ત રસ્તો નથી, આ તો અમારા જીવનનો સહારો છે." મુખ્યમંત્રી એની વાત સાંભળીને થોડું હસ્યા, "અને હા, આ વખતે મારી સવારી કઈ?" સુધીર ધીમે બોલ્યો, "સર, રિક્ષા તો તૈયાર છે." મુખ્યમંત્રી: "તો ચાલો, બીજી વાર પણ રિક્ષામાં જ સફર કરીએ." ગામ ફરી હસ્યું. રિક્ષા ચલાવવા લાગી, પણ આ વખતે ડગમગાટ ન હતો, ખાડો ન હતો, ફરિયાદ ન હતી, ફક્ત શાંતિ અને બે માણસોમાં જન્મેલો એક અદ્ભુત વિશ્વાસ. મુખ્યમંત્રીએ ગામ છોડતા કહ્યું કે મને આજે ખાતરી થઈ ગઈ, કોઈ પણ સરકાર મોટી નથી, મોટો તો એ સામાન્ય માણસ છે જે દરરોજ પોતાની મુશ્કેલીઓ સાથે લડે છે. સુધીરની આંખોમાં ચમક આવી ગઈ. "સર, રસ્તો તો તમે બનાવી દીધો, પણ તમે મારી અંદર જે આશા બનાવી દીધી એ રસ્તા કરતાં પણ વધુ મજબૂત છે." તે દિવસે એક મુખ્યમંત્રીને પ્રતિષ્ઠા મળી, પણ રિક્ષાવાળાને જીવનનો સૌથી મોટો સન્માન મળ્યું. અને ગામે ગામે પહેલીવાર અનુભવ્યું કે સરકાર દૂર નહીં, ક્યારેક બહુ નજીક પણ હોઈ શકે છે. મિત્રો, આ વાર્તા કાલ્પનિક છે. તેમાં આવતા તમામ પાત્રો, દ્રશ્યો, સ્થળ, દરેક વસ્તુ કાલ્પનિક છે, તેની નોંધ લેવી અને આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેવું. અમારી ચેનલને તમારે સબસ્ક્રાઈબ કરી દેવી, જેથી કરી આવનારા વીડિયો, આવનારી સ્ટોરીઓ આપને જલ્દી મળી જાય. Thank you મિત્રો, મળીશું આપણે એક નવા વીડિયો સાથે, એક નવી સ્ટોરી સાથે.